પાદરા તાલુકાના ભોજમાં પથ્થરમારો થયો. આ પ્રકારના સમાચારો તો જોયા છે અને અનેક પ્રકારના નેગેટિવ ન્યૂઝ પણ ભોજમાંથી આવ્યા છે, પરંતુ દર્શક મિત્રો, ઘટના બને એ બતાવવી પત્રકારની ફરજ હોય છે. પરંતુ હવે પાદરાના ભોજના લોકો કોમી એકતા માગી રહ્યા છે, હિન્દુ મુસ્લિમની એકતા માગી રહ્યા છે. પથ્થરમારો, ધમાલ, આ બધી જ પ્રવૃત્તિઓને છોડી એકતામાં માનવાવાળા કમિટીની હવે ભોજમાં રચના થઈ ચૂકી છે. જી હા, પાદરા તાલુકાનું ભોજ ગામ એટલે કે કહી શકાય કે તહેવારોમાં સેન્સિટિવ ગામ હવે માનવામાં આવી રહ્યું હતું, કારણ કે સૌથી વધારે વડુ પોલીસનો બંદોબસ્ત તહેવારોમાં ભોજ ગામમાં ખડકી દેવો પડે તેવી પરિસ્થિતિ કેટલાક સમયથી ભોજ ગામમાં નિર્માણ પામી હતી. પરંતુ હવે ભોજ ગામમાં એવા દિવસો નહીં જોવા પડે. પાદરા તાલુકાના ભોજ ગામમાં મુસ્લિમ સમાજની નવી કમિટીની રચના કરવામાં આવી છે અને પાદરાના ભોજ ગામે જે મુસ્લિમ સમાજની નવી કમિટીની રચના કરવામાં આવી છે એ નવી કમિટીના મેમ્બરના લોકો પણ નવી વિચારધારામાં માનનારા લોકો છે. એ લોકો માત્ર ને માત્ર કટ્ટરતામાં માનનારા લોકો નથી તેવું સાબિત થઈ ચૂક્યું છે. પાદરાના ભોજ ગામે મુસ્લિમ સમાજની નવી કમિટી દ્વારા ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જૂની કમિટી બરખાસ્ત કરવામાં આવી છે, ત્યારબાદ નવી કમિટી દ્વારા એક સુંદર વિચાર અને સુંદર નિર્ણય લેવામાં આવ્યો. ગણેશ ચતુર્થીથી લઈ 10મો 11મો દિવસ એટલે કે ગણેશ વિસર્જન. ગઈકાલે આપણે સૌએ ભક્તિભાવથી, ધાર્મિકતાથી ગણેશ વિસર્જન મનાવ્યું છે. ત્યારે પાદરાના ભોજ ગામે ગણેશ વિસર્જનમાં ભોજ ગામની એ જ મુસ્લિમ સમાજની નવી કમિટી દ્વારા દરેક ગણેશ ભક્તને મોઢું મીઠું કરાવી આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે ભાઈચારાની ખૂબ સારી વાતો એક મંચ પરથી કરવામાં આવી. એક તરફ ઈદે મિલાદનો તહેવારના અલગ સ્ટેજ, અલગ જુલુસ હતા, બીજી તરફ ગણેશ મંડળ હતા, ગણેશ મંડપો હતા અને ત્યાં પણ અલગ સ્ટેજ, અલગ વરઘોડા, શોભાયાત્રાઓ હતી. પરંતુ ભોજ ગામે મુસ્લિમ સમાજની નવી કમિટી દ્વારા ફરી વખત કોઈ પણ ન્યૂઝ ચેનલોમાં ભોજમાં પથ્થરમારો થયો અથવા તો કોમી એકતામાં તકરાર થાય એવા કોઈ પણ પ્રકારના ઘટનાઓ, સમાચારો પ્રસારિત ન થાય, આવી ઘટનાઓ જ ન બને તેના માટે પાદરાના ભોજ ગામે કહી શકાય કે મુસ્લિમ સમાજ દ્વારા નવી કમિટીની રચના કરી ત્યાં આઈસ્ક્રીમનું વિતરણ દરેક ગણેશ ભક્તને પોતાના હાથેથી આપવામાં આવ્યું. દર્શક મિત્રો, આ માત્ર મુસ્લિમ સમાજથી નથી થયું, આમાં હિન્દુ સમાજે પણ પૂરેપૂરો સહકાર આપ્યો છે અને તેમાં પણ વાત કરવામાં આવે તો પોલીસ, વડુ પોલીસ દ્વારા અને તેમાં પણ નવા આવેલા એસપી સાહેબ સુશીલ અગ્રવાલ સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી અને તેને લઈને વડુના પીઆઈ દ્વારા, ગઢવી સાહેબ નામના જે પીઆઈ છે તેમના દ્વારા પણ તમામ બંને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ચર્ચા કર્યા બાદ, ખૂબ મોટી લાંબી ચર્ચાઓ કર્યા બાદ આ પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે. પોલીસની ભૂમિકા આમાં અહમ રહી છે અને મુસ્લિમ સમાજ હોય કે હિન્દુ સમાજ હોય, આ કોમી તકરારોમાં લોકો ખૂબ વેઠતા હોય છે. બબે ત્રણ, પાંચ પાંચ, છ છ મહિના સુધી લોકો જેલોમાં રહે, ટોર્ચરો સહન કરવા પડે અને ન કરવાનું કરવું પડે ત્યારે ચોક્કસ એ લોકો સમજી જાય છે કે ક્યાંક ભૂલ થાય છે. પરંતુ હા, ચોક્કસ પાદરા તાલુકાના ભોજ ગામના લોકો હવે હિન્દુ મુસ્લિમ સમાજની એકતામાં માનવા લાગ્યા છે અને પાદરા તાલુકાના ભોજ ગામના સમાચાર બનાવતી વખતે મને પણ ખૂબ આનંદ થાય છે કે હવે આ પાદરાના ભોજ ગામને કોઈ ત્રીજા બીજા અલગ પ્રકારના નેગેટિવ ન્યૂઝ નહીં, પરંતુ આજે એ સમાચાર બની રહ્યા છે કે પાદરા તાલુકાના ભોજ ગામે નવી બનેલી મુસ્લિમ સમાજની કમિટી દ્વારા ક્યાંક ને ક્યાંક સુંદર મજાનો વિચાર રજૂ કરવામાં આવ્યો અને દરેક ગણેશ ભક્તને મફત આઈસ્ક્રીમનો પ્રસાદ દરેક હિન્દુ ભક્તને મુસ્લિમ સમાજના લોકો દ્વારા પોતે વિતરણ કરવામાં આવતા પોલીસની કામગીરી પણ હાલ ખૂબ વખણાઈ રહી છે.